નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે હસ્તી હસ્તી હસ્તી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો, હસ્તી હસ્તી હસ્તી. પ્રશ્ન એક છે, આપેલા શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. એટલે કે અહીં જે શબ્દો આપણને આપેલા છે તેને આપણે જોઈ અને સારા અક્ષરે લખવાના છે. જેમાં પેલું છે હસ્તી, બીજું સૃષ્ટિ, ત્રીજું સદૃશી, ચોથું સ્તંભ, પાંચમું શૂર્પ, છઠ્ઠું દંત, સાતમું સન્નિભ, આઠમું ઉન્નત, નવમું સંસર્પ, દસમું અંકુશ, અગિયારમું ભીતઃ અને બારમું છે ભાંડાકારમ. ત્યાર પછી પ્રશ્ન બે, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે પાંચ સંસ્કૃતના શબ્દો બોલે તે અહીં લખો. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં નમૂના રૂપ મેં શબ્દો આપ્યા છે, અહીં હું જે શબ્દો બોલું તે પણ તમે લખી શકો છો, અથવા તો તમારા માતા પિતા ભાઈ કોઈ બોલે તો તમે તે શબ્દો પણ લખી શકો છો. તો ચાલો આપણે લખીએ. પહેલો શબ્દ છે હસ્તી, બીજો દંત, ત્રીજો ઉદરમ, ચોથો ભીતઃ, પાંચમો સંસર્પ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેમાં હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખવાના છે. તો ચાલો આપણે લખીએ, જેમાં દંત એટલે દાંત, ઉદરમ એટલે પેટ, પૃચ્છમ એટલે પૂંછડી, નેત્ર એટલે આંખો, કર્ણો એટલે કાન, પાદા એટલે પગ અને શુંડા એટલે થશે સૂંઢ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા પ્રાણીઓના સંસ્કૃત નામ લખો. જેમાં કૂતરો એટલે થશે શ્વાનઃ, બિલાડી એટલે થશે બિડાલહ, ઉંદર એટલે થશે મૂષકઃ, ત્યાર પછી ગાય તેને ગૌ કહેવાય, ઘોડાને સંસ્કૃતમાં અશ્વ કહેવાય, ગધેડાને સંસ્કૃતમાં ગર્દભ કહેવાય, ઊંટને સંસ્કૃતમાં ઉષ્ટ્ર કહેવાય, બકરીને સંસ્કૃતમાં અજાહ કહેવાય, સિંહને સંસ્કૃતમાં સિંહ કહેવાય અને વાંદરાને સંસ્કૃતમાં વાનરહ કહેવાય. તો આ પ્રકારે આપણે તેના સંસ્કૃત શબ્દો લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે કવિતાના અમુક શબ્દો ખૂટે છે, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરી કાવ્ય પંક્તિ પૂરી કરો. જેમાં પેલું કદલી સદૃશી શુંડા, બીજું સુરપાકારો કર્ણો, ઉદરમ ભાંડાકારમ, અલ્પમ તુચ્છમ પૃચ્છમ, દિવ્યા દેવી સૃષ્ટિ. ત્યાર પછી પ્રશ્ન છ, તમને આવડતા કોઈ પણ પાંચ પક્ષીઓના નામ સંસ્કૃતમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પક્ષીઓની જગ્યાએ પ્રાણીઓના નામ સંસ્કૃતમાં લખેલા છે, જેમાં ગજઃ, વાનરઃ, મૂષકઃ, સિંહ અને ઉષ્ટ્ર. આ પ્રકારે આપણે સંસ્કૃતમાં પ્રાણીઓના નામ લખીશું. ત્યાર પછી પ્રશ્ન સાત, અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકારે હાથી છે તેને ચિત્ર લગાવી અથવા તો દોરી અને તેના વિવિધ અંગો છે તેના નામ આપણે સંસ્કૃતમાં લખીશું. જેમ કે અહીં આપણને કર્ણ આપેલું છે, કર્ણ, ત્યાર પછી અહીં નેત્ર આપેલું છે, ત્યાર પછી અહીં દંત આપેલું છે, ત્યાર પછી આ હાથીનું પેટ છે, ત્યાર પછી અહીં આપેલી આપણને છે તેની પૂંછડી, ત્યાર પછી અહીં છે તેની સુંડા એટલે કે સૂંઢ છે અને અહીં એનું પાદ એટલે કે પગ આપેલા છે. તો આ પ્રકારે આપણે તેના અંગો છે તે દોરી દઈશું અને તેના નામો લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પાંચ હસ્તી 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 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે મારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોઈ શકશો. કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.